ચાલો, કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક દાખલો પાંચમો ગણીશું. દાખલાની રકમ આપી છે કે એક લંબચોરસ બગીચો આપેલો જે છે એની અર્ધ પરિમિતિ છત્રીસ મીટર આપેલી છે અને બીજી વિગત આપી છે કે એની લંબાઈ એના પહોળાઈ કરતાં ચાર મીટર વધારે છે, તો બગીચાના બાજુઓના માપ શોધો. બગીચાની લંબાઈ અને તમારે પહોળાઈ એ શોધવાની છે. પણ તમારે આ દાખલો આલેખની મદદથી ગણવાનો છે, એટલે તમે લોકો આલેખ જાતે ગણી લેજો. આલેખ સિવાયની જે વિગતો જે છે એ હું એ તમને ગણી આપું છું. ચાલો, તો સૌથી પહેલા આપણે અહીંયા આપ્યું છે લંબાઈ અને પહોળાઈ. તો ધારો કે લંબચોરસ લંબચોરસ બગીચાની લંબાઈ, આપણે બગીચાની લંબાઈ માટે શું ધારશું? બરાબર એક્સ મીટર. તો અહીં બીજી જે તમને વિગત આપી છે એની પહોળાઈ, તો આપ્યું છે એની પહોળાઈ જે છે કેટલી જે છે? બગીચાની જે પહોળાઈ જે છે એ લંબાઈ કરતા એ લંબાઈ કરતા કેટલી જે છે? ચાર મીટર વધુ છે. એટલે બગીચાની લંબાઈ બગીચાની લંબાઈ એ પહોળાઈ કરતા, એક જ મિનિટ, આપણે અહીંયા લખશું કે બગીચાની લંબાઈ એ પહોળાઈ કરતા ચાર મીટર વધુ છે. હેલો, તો લંબાઈ માટે તમે એક્સ ધાર્યું છે અને આપણે પહોળાઈ માટે શું ધારીશું? પહોળાઈ માટે આપણે વાય ધારીશું. ચાલો, હવે આ સૂત્ર પ્રમાણે લખીએ. લંબાઈ લંબાઈ માટે કેટલા છે? લંબાઈ માટે એક્સ બરાબર પહોળાઈ, પહોળાઈ માટે કેટલા? વાય વત્તા ચાર. હેલો, તો આ તમારે સમીકરણ થયું અને આપણે આ બાજુ લેશું તો શું છે? એક્સ માઇનસ વાય બરાબર ચાર. આ તમારે સમીકરણ નંબર તમારે. હવે એ જ રીતે અર્ધ પરિમિતિ આપી છે છત્રીસ. બીજું શું આપ્યું છે? બગીચાની અર્ધ પરિમિતિ કેટલી આપી છે? છત્રીસ મીટર. તો અર્ધ પરિમિતિ એટલે પરિમિતિને બે વડે ભાગો તો તમારે કેટલી મળશે? અર્ધ પરિમિતિ. તેથી કરીને પરિમિતિને કેટલા વડે ભાગશો? પરિમિતિને તમે બે વડે ભાગો, અડધી કરો એટલે અર્ધ પરિમિતિ કહેવાય. તો અર્ધ પરિમિતિ બરાબર કેટલી? છત્રીસ. હવે પરિમિતિનું સૂત્ર, પરિમિતિનું સૂત્ર તમારે એવું છે કે પરિમિતિનું સૂત્ર અહીંયા લખું છું, એ તમને આવડતું હોવું જોઈએ. પરિમિતિનું સૂત્ર આવું છે, બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. આ તમારું પરિમિતિનું સૂત્ર છે. તો જ્યાં પરિમિતિ જે છે ત્યાં આપણે આ લખશું. ચાલો તો દાખલો આગળ આપણે ગણીએ. તો હવે આપણે પરિમિતિ છે તો પરિમિતિની જગ્યા લખશું બે લંબાઈ વત્તા પહોળાઈ. જો બરાબર ફરીવાર તમને સમજાવી દઉં તો તમારે અહીંયા જે છે, અહીંયા છે જો પરિમિતિ છે તો પરિમિતિનું સૂત્ર આ મૂકી દીધું, એના છેદમાં બે અને બરાબર કેટલા છે? છત્રીસ. ખ્યાલ આવ્યો? પરિમિતિ આપણે અર્ધ પરિમિતિ છે, અર્ધ પરિમિતિ એટલે પરિમિતિના છેદમાં બે બરાબર છત્રીસ. તો પરિમિતિ એટલે શું? તો પરિમિતિનું સૂત્ર આપેલું છે બે લંબાઈ વત્તા પહોળાઈ. આ પરિમિતિ જે છે ત્યાં બે લંબાઈ વત્તા પહોળાઈ મૂકું, છેદમાં બે ના બે મૂક્યા, બરાબર છત્રીસ ના છત્રીસ. આ બે બે જે તમારે ઉડી જાય. તો હવે તમારે આવું રહેશે કે લંબાઈ વત્તા પહોળાઈ બરાબર કેટલા છે? છત્રીસ. લંબાઈ માટે તમે એક્સ ધાર્યો, પહોળાઈ માટે તમે વાય ધાર્યો. છત્રીસ ના છત્રીસ. આ તમારું સમીકરણ નંબર તમારો બે મળે. તો હવે આપણે સમીકરણ એક અને બે આપણે જોઈશું. તો સમીકરણ તમારી પાસે એક આવું હતું કે એક્સ માઇનસ વાય બરાબર ચાર, આ તમારું સમીકરણ નંબર એક છે. અને બીજું સમીકરણ જે છે એક્સ પ્લસ વાય બરાબર તમારે કેટલા? છત્રીસ. આ તમારું સમીકરણ નંબર બે. આ બેનો સરવાળો કરો એટલે પ્લસ કરીએ તો ઉડી આ વાય વાય જે ઉડી જશે તો તમારે શું રહેશે? એક્સ વત્તા એક્સ એટલે બે એક્સ થાય, બરાબર છત્રીસ ને ચાર ચાલીસ થાય. તેથી કરીને એક્સ બરાબર ચાલીસના છેદમાં બે બરાબર વીસ મળે. તો આ રીતે તમારે તેથી કરીને એક્સ બરાબર કેટલા મળશે? તમને વીસ મળે. હવે કોઈ પણ સૂત્રની અંદર તમે એક્સ બરાબર વીસ મૂકી દો. આપણે આ સૂત્ર લઈ એક્સ વત્તા વાય બરાબર છત્રીસ, આ તમારું સમીકરણ નંબર બે માં એક્સ બરાબર કેટલા લેશું? એક્સ બરાબર વીસ મૂકો. તો જ્યાં એક્સ છે ત્યાં વીસ મૂકો, તો વીસ પ્લસ વાય બરાબર છત્રીસ અને વાય બરાબર છત્રીસ માઇનસ વીસ, તો વાય બરાબર કેટલા આવશે? સોળ મળશે. તો તમારો જે જવાબ જે છે તો એક્સ બરાબર વીસ અને વાય બરાબર કેટલા મળશે? વાય બરાબર તમને સોળ જે છે એ આ રીતે મળશે. એટલે આ રીતે આપણે આ દાખલો પૂર્ણ કરીએ છીએ. આ ગણેલો દાખલો તમારી સાથે અભ્યાસ કરતા તમારા મિત્રોને શેર કરો. મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.